ભોળાદની અંદર જે સંત છે એમના માટે કે તમે ઇનામ જાહેર કર્યું છે, એ પરચો કે ચમત્કાર સાબિત કરે તો એ શું છે મામલો?
જી. કરે, કારણ કે ઘણા બધા વિડીયો યુટ્યુબના માધ્યમથી મને જોવા મળ્યા, તેમાં દાનભા જે છે સાત પેઢીના નામનો ઉલ્લેખ કરે છે, સાત પેઢીમાં ક્યારે કોણ અને કેવી રીતના મર્યું છે તેનો પણ ઉલ્લેખ કરે છે.
મેં પહેલા કીધું ને, ભંગારના વેપારીને હોનાની ખબર ના હોય. હોનાની કિંમત હોનો જ કરી શકે ભાઈ.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આ છે દાનભા બાપુ અને દાનભા બાપુને તો બધા ઓળખતા જ હોય મિત્રો, કારણ કે ખૂબ સોશિયલ મીડિયામાં અને હાલ ખૂબ ચર્ચામાં છે મિત્રો. પરંતુ મિત્રો, દાનભા બાપુ વિશે એક સોશિયલ મીડિયામાં એટલે કે ખૂબ મહત્ત્વની વાત થઈ ગઈ છે મિત્રો. મિત્રો, ઘણા બધા પત્રકારોએ દાનભા બાપુને એવી ચેલેન્જ આપી છે કે જો દાનભા બાપુ આજે લોકોને પબ્લિકને દુઃખ દૂર કરે છે અને કહે છે કે તમારા ઘરે આમ છે, તમારા ઘરે આવી વસ્તુ છે અને આવી વસ્તુ બની ગઈ હતી મિત્રો, આવી વસ્તુ દાનભા ઘણી બધી વાતો કરે છે મિત્રો. આ એક સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો પણ જોયા છે અને ઘણા બધાના દુઃખ પણ તમે દૂર થતા જોયા છે. પરંતુ આ પત્રકારો કે દાનભા બાપુને ચેલેન્જ આપી છે કે દાનભા બાપુ જો પત્રકારને કે મીડિયા સામે લાઈવમાં આ ડિબેટ કરે અને લાઈવમાં ચર્ચા કરે તો અમે દાનભા બાપુને પાંચ કરોડનું ઇનામ આપીશું અને એમની તમામ મિલકત અમારી વેચીને દાનભા બાપુને ભોળાદમાં સેવા કરીશું. મિત્રો, પત્રકારોએ આવી વાત કરી છે કે દાનભા બાપુ લાઈવમાં ડિબેટ કરે અને લાઈવમાં ચર્ચા કરે એવી વાત આ પત્રકારોએ કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો, દાનભા બાપુ એટલે કે આ ભોળાદના સંત દાનભા બાપુને એક ચેલેન્જ આપવામાં આવી છે મિત્રો, અને આ પત્રકારો દ્વારા આ ચેલેન્જ આપવામાં આવી છે કે દાનભા બાપુ મીડિયા સમક્ષ આવી અને લાઈવમાં ડિબેટ કરે એટલે કે લાઈવમાં ચર્ચા કરે એવી વાત સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે મિત્રો. તો મિત્રો, તમે પણ ભોળાદમાં ઘણી બધી પબ્લિકને જોઈએ છે, ઘણા બધા વિડીયો પણ જોયા હશે અને તમે પણ જોયા હશો મિત્રો. પરંતુ સોશિયલ મીડિયામાં જે પત્રકારો દ્વારા જે દાનભા બાપુને ચેલેન્જ આપવામાં આવી છે એ કેટલા અંશે સાચી છે કે ખોટી એ કમેન્ટમાં જણાવજો મિત્રો. અને ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે દાનભા બાપુ એક સારા એવા ઘણા બધા જે વ્યસની લોકો હતા એમને વ્યસન મુક્તિ કરાયું છે મિત્રો, અને ઘણા બધાનું દુઃખ દૂર કર્યું છે મિત્રો. તો તમારું શું કહેવું છે દાનભા બાપુ વિશે? કારણ કે ઘણું બધું સારું કામ પણ એમને કર્યું છે, એ પૈસા પણ લેતા નથી અને ઘણા બધા લોકોના દૂર દુઃખ દૂર થયા છે મિત્રો. તો તમારું શું કહેવું છે આ ચેલેન્જ વિશે કમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો.